આવી રહ્યો છે. આજે પણ અમદાવાદનો એક વોર્ડ ઇન્સ્પેક્ટર લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો છે. જી હા, વોર્ડ ઇન્સ્પેક્ટર અરવિંદસિંહ સિસોદિયા લાંચ લેતા ઝડપાઈ ગયો છે. વોર્ડ ઇન્સ્પેક્ટર 40 હજારની લાંચ લેતા ઝડપાયો છે. વ્યવસાય વેરાની નોટિસનો નંબર કેન્સલ કરાવવા આ લાંચ માગી હતી અને લાંચ લેતા જ આ લાંચીઓ સકંજામાં આવી ગયો છે. વોર્ડ ઇન્સ્પેક્ટર 40 હજારની લાંચ લેતા ઝડપાઈ ગયો છે. વ્યવસાય વેરાની નોટિસનો નંબર કેન્સલ કરવા આ લાંચ માગી હતી. ઉદય રંજન અમારી સાથે જોડાઈ ગયા છે. ઉદય, કોણ છે આ લાંચીઓ, કઈ રીતે પકડાયો છે, શું વિગતો?
જનક, જો વાત કરવામાં આવે તો એસીબી નું આખું એક છટકું ગોઠવવામાં આવ્યું હતું. સૌથી પહેલા તો એસીબી ને એક ફરિયાદ મળી હતી. ફરિયાદના વિગતોની જો વાત કરવામાં આવે તો એએમસી પૂર્વ ઝોન વોર્ડના ઇન્સ્પેક્ટર જે છે એમના દ્વારા લાંચ માંગવામાં આવી હતી. 40,000 રૂપિયા જેટલી લાંચ માંગવામાં આવી હતી, જેને લઈને છટકું ગોઠવવામાં આવ્યું. વેરો ભરેલી જે હોય એને લઈને જ આખું આ મામલો સામે આવ્યો હતો, તેને લઈને તે લાંચ માંગવામાં આવી હતી. 40,000ની લાંચ લેતા જે એએમસીના કર્મચારી ઇન્સ્પેક્ટર જે છે એમની ધરપકડ કરવામાં આવેલી છે. અત્યારે તપાસ ચાલી રહી છે, એમની ઘર સર્ચ પણ કરવામાં આવી રહ્યું છે. સર્ચ દરમિયાન શું વધુ મળે છે એ જોવું રહ્યું.
બિલકુલ બિલકુલ, આભાર. તો વ્યવસાય વેરાની નોટિસનો નંબર કેન્સલ કરવા આ લાંચ માગી હતી.